ન્યૂઝના માધ્યમથી એવી માંગણી કરી છે કે ઇન્ડિયા એલાયન્સ અત્યારે જે છે, કાં તો ઇન્ડિયા એલાયન્સ એક એવો ઉમેદવાર ઊભો રાખે, જો નથી ઊભો રાખી શકતા તો અપક્ષ ઉમેદવારી નોંધાવવા માટે તો સંપૂર્ણ રીતે સક્ષમ છે. અપક્ષમાં yuvrajsinh jadeja લડવા માટે સંપૂર્ણ તૈયાર છે. ક્ષત્રિયોનો જે એક ગુણ ચાલતો આવે છે ને કે રક્ષયતિ ક્ષત્રિય, રક્ષણ કરવું એ ક્ષત્રિયનો ધર્મ છે. તો હવે જ્યારે અમારી માન મર્યાદાને મોભા ઉપર જો અમે રક્ષણ ન કરી શકતા હોય તો એવા તો ખીચડ ખાયા છીએ નહીં અમે.
જયરાજસિંહ જાડેજાના આગેવાનીમાં ક્ષત્રિય સમાજની અત્યારે બેઠક ચાલી રહી છે. પુરુષોત્તમ રૂપાલાનું શું થશે? માફી આપશે કે પછી પુરુષોત્તમ રૂપાલાને લઈને જીદે ચડેલો ક્ષત્રિય સમાજ એ ભારતીય જનતા પાર્ટી માટે માથાનો દુખાવો બની જશે? આ બધા જ વિષય પર વાતચીત કરવા આપણી સાથે અત્યારે yuvrajsinh jadeja જોડાયેલા છે. યુવરાજસિંહભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને આજે આશા રાખીશ કે તમે નિર્ભય રીતે મને જવાબ આપો, કારણ કે વાત ક્ષત્રિય સમાજની છે અને જે વાત અત્યારે જયરાજસિંહ જાડેજાને આખું ભારતીય જનતા પાર્ટીનું સંગઠન, જે એવું કહી શકાય કે બધા જ નેતાઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે અને એ જ નેતાઓ કહી રહ્યા છે કે આમાં કરવાનું શું, તમને શું લાગી રહ્યું છે?
ખૂબ ખૂબ આભાર. જી ચોક્કસ. જી. તો તો શબ્દ હું એવું માનું છું કે ત્યાં એવો પ્રયોગ થવો જોઈએ કે આ પાર્ટીની મિટિંગ છે, આ સમાજની મિટિંગ છે, એ શબ્દ પ્રયોગ ન થવો જોઈએ પહેલા વહેલા તો. કેમ કે જે જગ્યાએ સમાજના તમામ આગેવાનો ભેગા થતા હોય ત્યાં રાજકીય મંચ ઉપર, પછી એ મંચ જે છે એ સામાજિક મંચ ન રહેતા ત્યાં રાજકીય વાતો અત્યારે સીધી જ રીતે થતી જોવા મળે છે. ત્યાં અત્યારે મેં હમણાં થોડો સમય પહેલાં મતલબ અમુક વિડીયો જોતો હતો, ત્યાં નરેન્દ્ર મોદીના ગુણગાન ગાવામાં આવે છે, ઘણી બધી બીજી પાર્ટીની વાતો કરવામાં આવે છે. એટલે આ રાજકીય મંચ છે, આપણે બંનેને અલગ અલગ કરીને ચાલશું. વાત રહી ક્ષત્રિય સમાજના અંદર રહેલા રોષની. ક્ષત્રિય સમાજ અત્યારે જોવા જઈએ તો અમુક વ્યક્તિઓ નથી, પણ ઘણા બધા વ્યક્તિઓનો એક સમૂહ છે અને એ એવા વ્યક્તિઓ છે કે જે અત્યારે કહી શકાય કે પોતાના જે અસ્મિતા ઉપર જે આંચ આવી છે એ આંચ બાબતે લડી રહ્યો છે. અને આ જે સમૂહ છે એમાંથી ઘણા બધા આગેવાનોને હજી સુધી જાણ પણ કરવામાં નથી આવી કે તમે આ પ્રકારની મિટિંગ મળે છે તો આવો, એ પ્રકારની હજી સુધી જાણ નથી થઈ. જે વાસ્તવિક રીતે ગ્રાઉન્ડ ઉપર લડી રહ્યો છે, જેને ખરેખર જેના વડવાઓએ, જેના બાપદાદાઓએ ક્યાંક ને ક્યાંક આ દેશની અખંડિતતામાં પોતાનું અમૂલ્ય યોગદાન આપ્યું છે, એવા લોકોને હજી સુધી બોલાવવામાં નથી આવ્યા. એટલે આ રાજકીય મિટિંગ છે, સામાજિક મિટિંગ જે છે એ અલગ વાત છે. ખરેખર જે ટીકા કે ટિપ્પણી જે તમે ગણો તે એ જે ટિપ્પણી થઈ હતી એમાં કહેવામાં આવ્યું હતું કે જે રજવાડાઓ હતા એમાં એ રજવાડાઓ રોટી બેટીના વ્યવહાર કર્યા. ચલો, બધા જ રજવાડાઓ અત્યારે આપણી પાસે ઉપસ્થિત છે, એના વંશજો પણ આપણી પાસે ઉપસ્થિત છે, તો આપણે એના જે વંશજો છે એને બોલાવીએ અને એની સાથે સમાધાનની વાત કરીએ. એ લોકો શું કહેવા માંગે છે? ખરેખર તો ચર્ચા તો એની સાથે થવી જોઈએ ને. આજે સમાજને ભેગો કરવો છે તો જે બિન રાજકીય લોકો હોય, જે ખરેખર સમાજની અલગ અલગ સંગઠનો, સંસ્થાઓ, સેનાઓ જે પણ ચલાવે છે એવા લોકોને ભેગા કરવાના, અને જે ખરેખર રજવાડાઓ ઉપર ટિપ્પણી થઈ છે, જે રજવાડા ઉપર વાત થઈ હતી કે ભાઈ શું કહેવાય, જે રજવાડાઓ હતા એને રોટી બેટીના વ્યવહાર કર્યા, આ પ્રકારની ટિપ્પણી પુરુષોત્તમ રૂપાલાએ કરીને, તો આપણે અત્યારે આ રાજકીય મંચ શા માટે બનાવી દઈએ છીએ? અને પરસોત્તમ રૂપાલા સ્ટેજ ઉપર કરે છે શું, મને તે નથી સમજાતું. કહેવામાં તો એવું પણ આવે છે કે ભાઈ પરસોત્તમ રૂપાલા થોડી વખત આ સ્ટેજ ઉપર આવી રહ્યા છે અને આ પ્રકારની વાતચીતો થઈ રહી છે, તો મને હજી સુધી સમજાતું નથી ભાઈ પરસોત્તમ રૂપાલાનો રોલ શું? કે ભાઈ તમે એક દ્રષ્ટિએ એવું કહો છો કે સામાજિક મિટિંગ છે, તો parshottam rupala જે છે એ ક્ષત્રિય સમાજ સાથે તો સંકળાયેલા નથી, તો ચોક્કસપણે ક્ષત્રિય સમાજના જે આગેવાનો ઘણા બધા છે આપણી પાસે, સમજુ સમાજ છે, સમજુ આગેવાનો છે, સમજુ મોભેદાર વ્યક્તિઓ પણ છે, તો એ બધાને બોલાવીને આ મિટિંગ કરવી જોઈએ.
તમે કહી રહ્યા છો કે બધાને બોલાવીને મિટિંગ કરવી જોઈએ, પરંતુ મિટિંગ જે થઈ રહી છે એ મિટિંગમાં ઘણા સામાજિક આગેવાનો પણ છે, જેપી જાડેજા જેવા સામાજિક નેતાઓ પણ છે, જેણે પરેશ રાવલને લાફો પણ માર્યો હતો આ પહેલા જ્યારે એ બોલ્યા.
જી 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 જી
તમને લાગી રહ્યું છે કે આનું એક, કારણ કે અત્યારે સમાજ અડેલો છે અને સમાજ કહી રહ્યો છે કે માફી તો નહીં જ ચાલે, માત્ર ને માત્ર રૂપાલાને ત્યાંથી હટાવો, તમારું શું માનવું છે?
જી જી જી
તમે આ મુદ્દા ઉપર સહમત છો કે હટાવવા એકમાત્ર સોલ્યુશન છે, કે કારણ કે કોઈનું પોલિટિકલ કેરિયર છે?
હવે વાત પોલિટિકલ કેરિયર ઉપર પણ કરીએ અને વાત કરીએ કે અત્યારે જે ત્યાં લોકો ઉપસ્થિત છે તેની પણ. તમે હમણાં જ એક કવરેજ પણ કર્યો છે, અમદાવાદની અંદર ગોતા ખાતે જે વિદ્યાસભા છે ત્યાં રાજપૂત સમાજના બધા જ અગ્રણીઓ ભેગા થતા, સિત્તેર જેટલી સંસ્થાવાળા હતા, બધા જ બિન રાજકીય વ્યક્તિઓ હતા ને. એ રાજકીય વ્યક્તિઓ તમને સોરી બિન બિન રાજકીય એટલે કે સામાજિક વ્યક્તિઓ જ હતા ને, એ બધા જ બિન રાજકીય વ્યક્તિઓ હતા, સામાજિક વ્યક્તિઓ હતા, સંગઠનના કે કહી શકાય કે અલગ અલગ સેનાઓના વડાઓ હતા. એ વડાઓ ક્યાં છે અત્યારે? ચલો આ મિટિંગમાં તમે એકનું નામ લીધું, હું બાકીનાનું નામ લઉં છું, એ બધા ક્યાં છે? વાત રહી કે રાજનીતિની, તો ચોક્કસપણે કહું છું કે આનો જે જવાબ છે, જે લોકસભાની ઉમેદવારી કરી રહ્યા છે અને જ્યારે આ ઉમેદવારી થઈ ત્યારબાદ એ પોતાની રીતે જે કહી શકાય કે પ્રવાસો કરી રહ્યા હતા, અલગ અલગ સમાજોમાં સંગઠનોમાં જઈ અને વાત મૂકી રહ્યા હતા, એટલે કે પોતાનો પ્રચાર પ્રસાર કરી રહ્યા હતા. આ જ્યારે પ્રચાર પ્રસાર થઈ રહ્યો હતો શેના માટે થઈ રહ્યો હતો? લોકસભાની ઉમેદવારી કરી હતી અને લોકસભાની સીટ માટે, રાજકોટ માટે પ્રચાર પ્રસાર. તો અમે સ્પષ્ટ કહીએ છીએ, ક્ષત્રિય સમાજના આગેવાન તરીકે, ક્ષત્રિય સમાજનો બાળક તરીકે અને ક્ષત્રિય સમાજ તરીકે હું હું સ્પષ્ટ માનું છું કે ભાઈ જે વ્યક્તિ જે ભાષામાં સમજે ને એને એની ભાષામાં જવાબ આપવાનો હોય. એને અપમાન કર્યું છે, આજે ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે અને એક કહી શકાય કે જે સામાજિક મિટિંગ હતી એ સામાજિક મિટિંગમાં જઈને અપમાન જે રીતે થયું છે તો એનો જવાબ પણ કહી શકાય કે રૂપાલાજીને આપવાનો છે. તો હવે જો પોલિટિકલી જ આપવો હોય તો સામે ક્ષત્રિય સમાજનો એક ઉમેદવાર ઊભો રાખી અને ટિકિટ આપો અને એની સામે સીધો જવાબ આપો.
ક્ષત્રિય સમાજનો ઉમેદવાર કોણ ઊભું રાખશે? કોંગ્રેસ ઊભું રાખશે કે યુવરાજસિંહ પોતે અપક્ષ તરીકે મેદાનમાં ઉતરશે?
અમે નિર્ભય ન્યૂઝના માધ્યમથી એવી માંગણી કરી છે કે ઇન્ડિયા એલાયન્સ અત્યારે જે છે, કાં તો ઇન્ડિયા એલાયન્સ એક એવો ઉમેદવાર ઊભો રાખે, જો નથી ઊભો રાખી શકતા તો અપક્ષ ઉમેદવારી નોંધાવવા માટે તો સંપૂર્ણ રીતે સક્ષમ છે. અપક્ષમાં yuvrajsinh jadeja લડવા માટે સંપૂર્ણ તૈયાર છે અને અમે એની સામે લડીશું પણ ખરી, કેમ કે જે રીતે જે ભાષામાં જે વ્યક્તિઓ સમજે છે એને એની ભાષામાં જવાબ આપવા માટે મજબૂતાઈથી અમે લડાઈ તો લડીશું. કેમ કે જેના મનમાં જેની માનસિકતા ખરાબ હોય એ માનસિકતા જ્યારે છતી થઈ જતી હોય તો સ્વાભાવિકપણે છે કે ક્ષત્રિયનો જે એક ગુણ ચાલતો આવે છે ને કે રક્ષયતિ ક્ષત્રિય, રક્ષણ કરવું એ ક્ષત્રિયનો ધર્મ છે. તો હવે જ્યારે અમારી માન મર્યાદાને મોભા ઉપર જો અમે રક્ષણ ન કરી શકતા હોય તો એવા તો ખીચડ ખાયા છીએ નહીં અમે. એટલે આ કઈ કઢી ચટણી તો વાત જ નથી, બરાબર? એટલે સ્પષ્ટપણે કહે છે, જો લડવાનું થયું, અપક્ષ ઉમેદવારી લડવાની થઈ તો એના માટે પણ અમે તૈયાર છીએ, જો કોઈ પાર્ટી ટિકિટ આપતી હોય એના માટે પણ તૈયાર છીએ. અને અમે તો સ્પષ્ટ માંગણી કરી છે, ક્ષત્રિય સમાજના દરેક યુવાનો એ માંગણી કરી રહ્યા છે. ક્ષત્રિય સમાજનો દરેક યુવાન જિલ્લે જિલ્લે તાલુકે તાલુકે આવેદનો, પોલીસ સ્ટેશનમાં ફરિયાદથી લઈ બધી જ બાબતો કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે ભાઈ Purushottam Rupalaની ટિકિટ જે છે રાજકોટ ખાતે જે આપવામાં આવી છે એ રદ કરો. અમારી પહેલી જ માંગણી, અમારે કઈ ચૂંટણી લડીને કઈ મોટું થઈ જવું એવું તો છે નહીં. આ છવ્વીસ સીટ આવી, અત્યારે છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટી કેટલા રાજપૂત સમાજને ટિકિટ, છતાંય કઈ રાજપૂત સમાજ બોલ્યો નથી. રાજપૂત સમાજ એટલા માટે અત્યારે સંકલન મિટિંગ નથી કરતો કે ભાઈ અમને ટિકિટ આપી દો, એના માટે તો છે જ નહીં. અહીંયા તો મુદ્દો શું છે કે ભાઈ અમારું કઈ રાજકારણ કરવું કે આની ઉપર એવું નથી, પણ જે વ્યક્તિ જે ભાષા પછી સમજે એને એ ભાષામાં જવાબ દેવા માટે તો તૈયાર જ છીએ. અત્યારે અમારી Purushottam Rupalaને હટાવવાની માંગણી છે. parshottam rupala નહીં હટે ત્યાં સુધી બધા જ મોરચે અત્યારે અમારી લડાઈ ચાલુ છે. હજી ઘણા બધા એવા મોરચાઓ પણ બાકી છે જેમાં અમે લડાઈ નથી લડતા. આગળના દિવસોમાં જો જરૂર પડી તો એ તમામ મોરચે અમે લડાઈ લડીશું. ગુજરાતના ક્ષત્રિય સમાજનો દરેક યુવાન પછી બહાર આવશે અને રાજકોટમાં જઈ અને જી
એટલે હું કહી શકું કે yuvrajsinh jadeja અપક્ષ ઉમેદવારી નોંધાવશે.
અપક્ષ ઉમેદવારી જો બેન નોંધાવવા માટે સક્ષમ છું. બુચસિયા છી નહીં, બૂચ મારું છી નહીં, બુટલેગર તો છી નહીં. જો એવા લોકો આ દેશની વિધાનસભા કે સંસદમાં જઈ શકતા હોય તો આ તો સંપૂર્ણ રીતે શિક્ષિત ઉમેદવાર છીએ, સંપૂર્ણ રીતે જે સામાન્ય જનતા છે એના કામ કરતા હોય છીએ અમે.
હમ
અત્યાર સુધી જે પણ કહી શકાય કે શિક્ષણ જગતમાં જે ભ્રષ્ટાચાર હતો, જે પણ સડો હતો એ દૂર કરવાનો અમે સંપૂર્ણ પ્રયાસ કર્યો છે. અમારી પાસે તો મુદ્દાય છે, અમારે તો એવું નથી કે કોઈના નામ ઉપર ચરી ખાવાનું છે, અમારે તો અમારા જ કામ ગણાવી તો જ લોકો અમને વોટ આપશે. અહીંયા એવું તો છે ને કે અમારે બીજાના કામ ગણાવવાના છે. તો સક્ષમ છીએ. yuvrajsinh jadeja શા માટે ચૂંટણી ન લડે એ પ્રશ્ન થવો જોઈએ કે ભાઈ એક વ્યક્તિ એમ કે છે અને સમાજ જે ખરેખર એના મનમાં જે માનસિકતા છે રૂપાલાજીની એ આજે છતી થઈ ગઈ છે, કારણ કે એને ક્ષત્રિય સમાજ પ્રત્યે બેન કઈ હદે કહી શકાય કે પૂર્વાગ્રહ હશે, કઈ હદે એના મનમાં રાગ દ્વેષ હશે કે એ હવે અચાનક જ આ રીતે બહાર આવી ગયો અને આ રીતે જે બહાર આવ્યો છે હવે તો છતી થઈ ગઈ માનસિકતા.
હમ
તો ક્ષત્રિય સમાજ એને શા માટે બચાવવાના તે પ્રયત્નો કરે છે, શા માટે સમાધાનની વાત કરે છે, એ જ મને નથી સમજાતું. હવે ખબર પડી ગઈ છે કે આટલી હલકી માનસિકતા છે તો હલકી માનસિકતાને સાઈડમાં મૂકવી જોઈએ. સમાધાનનો તો બેન એમાં વિકલ્પ છે જ નહીં. ક્ષત્રિયનો ધર્મ રહ્યો છે કા વિજય કા વીરગતિ. શું જોઈએ છે ભાઈ ક્ષત્રિયોને? વિજય જોઈએ છે કે વીરગતિ? એ ક્ષત્રિય સમાજે નક્કી કરવાનું છે. બાકી કઢી ચટ્ટાનું સમાધાન કરતો તો ભલે કરે, બાકી ક્ષત્રિય જે છે, સાચો ક્ષત્રિય જેને આપણે કહીએ છીએ, એ ક્યારેય મને નથી લાગતું કે આમાં સમાધાન તરફ જાય.
કારણ કે ગણેશ જાડેજાએ એવું સ્ટેટમેન્ટ આપ્યું છે કે સુખદ અંત આવશે આનો. સુખદ અંત શું હોઈ શકે?
ખાસ કરીને ગણેશભાઈ જે છે આદરણીય જયરાજસિંહ જાડેજાભાઈના જયરાજસિંહ જાડેજા છે, એમના સુપુત્ર છે, એમના દીકરા છે, એના નેતૃત્વમાં અત્યારે બધા ભેગા પણ થયા છે.
દીકરા છે, એમના નેતૃત્વમાં આખું અત્યારે ચાલી રહ્યું છે ક્ષત્રિય સમાજ.
અને સુખદ અંત હું એવું માનું છું, ગણેશભાઈ સમજુ વ્યક્તિ છે, પણ હું એવું માનું છું કે સુખદ અંત એ જ હોઈ શકે કે જે રૂપાલાજીની ટિકિટ ભારતીય જનતા પાર્ટીએ રાજકોટ ખાતેથી આપી છે એ રાજકોટ ખાતેથી ઉમેદવારી રદ કરવામાં આવે. કારણ કે એવું નથી કે ખાલી રાજકોટ પૂરતો જ એનો વિવાદ છે કે ફક્ત રાજકોટ પૂરતી જ વાત છે, ના, એવું જરા પણ નથી. આખા ગુજરાતના તમામ ક્ષત્રિય સમાજ જે છે, બરાબર, સમજુ સમાજ છે, એ બધા જ લોકો કહી રહ્યા છે કે ભાઈ આમની ટિકિટો રદ થવી જોઈએ. એટલે બધા જ લોકો જે માંગણી કરી રહ્યા છે એ માંગણી સાથે એનો સુખદ અંત હોઈ શકે, બાકી બીજી કોઈ માંગણી સાથે કોઈ સમાધાન પર વલણ એ ક્યારે હોય જ ન શકે.
અચ્છા, માની લો કે આજે આ મંચ ઉપર એવું કહેવાય રહ્યું છે કે પુરુષોત્તમ રૂપાલા આવે, ત્યાં લાલ બાપુ છે ત્યાં આગળ જાય, એમના આશ્રમમાં બંને બધા બહુ માને છે, ક્ષત્રિયો ખાસ બહુ માને છે એમને, અને ત્યાં આગળ માફી માંગી પણ લે સમાજની, તો ક્ષત્રિય સમાજ છે માફ કરવા માટે પણ તૈયાર હોય, એટલે શું માફ કરી દેશે?
હમ ભૂતકાળમાં એવા હજારો દાખલાઓ ઉપસ્થિત છે, મોહમ્મદ ઘોરીથી લઈને ઘણા બધા દાખલાઓ કે જેમાં ક્ષત્રિય સમાજે માફ કર્યું છે ને જે જે જગ્યાએ ત્યાં ક્ષત્રિય સમાજને ભોગવવાનું જ આવ્યું છે. વાત રહી જે રીતે દેવતુલ્ય જે વ્યક્તિ છે જેની તમે વાત કરી રહ્યા છો, ક્ષત્રિય સમાજમાં અમારા માટે તો ઘરેણું છે એવું કહી શકાય, અને છે લાલદાસ બાપુ. એ લાલદાસ બાપુનો જે ગધેતર ખાતે જે આશ્રમ છે એમાં એ ગાયત્રીના ઉપાસક છે અને જેમાં હું માનું છું કે દરેક ક્ષત્રિય સમાજનો એક એક વ્યક્તિ આજે એને પૂજતો હશે, એટલે ત્યારે ત્યાં જવામાં આવે છે. અને હું એમ કહું છું કે સાધુ સંત છે અને સાધુ સંત પાસે આપણે જ્યારે જતા હોય ત્યારે સ્વાભાવિક છે આપણે આપણો ભાવ લઈને જવાના છીએ. જે રીતે અત્યારે એક રાજકીય ભાવ લઈને જે વ્યક્તિઓ જઈ રહ્યા છે, એટલે કે ભારતીય જનતા પાર્ટીના જે લોકો અત્યારે કહી શકાય કે મેન્યુપ્યુલેટેશન આખું કરે છે, મેન્યુપ્યુલેટ કરી રહ્યા છે, એક રીતે વાતને ડાયવર્ટ કરવા માટે જે રીતે ગુમરાહ થઈ રહ્યું છે એ ગુમરાહમાં ન આવી. ખરેખર હું માનું છું ત્યાં સુધી હું પણ મળેલો છું, મારી ઘણી બધી મુલાકાતો થઈ છે લાલદાસ બાપુ જોડે, પણ એ પણ ખૂબ પરિપક્વ છે. એટલે આ બાબતમાં મને એવું લાગે છે કે કદાચ એ પણ નહીં પડે, કેમ કે ક્ષત્રિય સમાજની જો વાત હોત તો ચોક્કસપણે પડે, કારણ કે ક્ષત્રિય સમાજની અસ્મિતાની વાત છે, ક્ષત્રિય સમાજની માન મર્યાદાની વાત છે, અને એના ઉપર જો કોઈ ઘા કરતું હોય તો બાપુને પણ એટલી તો ખ્યાલ છે કે અને બાપુ બધી જ રીતે ખૂબ આગળ પડતા છે, વૈચારિક રીતે પણ ખૂબ આગળ પડતા છે અને કહી શકાય કે ધાર્મિક લેવલે તો ખૂબ આગળ પડતા છે. કદાચ એ બધી આ બધી જે રાજકીય જે જાહેર જીવનની જે બાબતો છે એ બાબતમાં મોટા ભાગે પડતા નથી, કદાચ આમાં પણ નહીં પડે. ભૂતકાળમાં તમે પણ એ કદાચ ખ્યાલ હશે કે એવા વિવાદો થયા છે, અમારે ગોંડલની રાજનીતિને લઈને પણ એવા ઘણા બધા વિવાદો છે,
જયરાજસિંહ જાડેજા વર્સિસ રીબડા વચ્ચે જો જે આખો વિવાદ,
જ્યારે ત્યારે પણ સમાધાનની વાત હતી કે આપણે સમાધાન કરાવી લઈએ, પણ ત્યારે પણ જોવા જઈએ તો ઘણી બધી એવા મુદ્દાઓ બન્યા છે કે જેમાં રાજકીય બાપુને કોઈ સ્ટેન્ડ લેવાનું હોય ત્યારે રાજકીય કોઈ પ્રકારનું સ્ટેન્ડ એ લાલદાસ બાપુએ લીધું નથી. એટલે અત્યારે પણ મને એવું લાગે છે કે લાલદાસ બાપુ કદાચ છે એ આશીર્વાદ દઈ શકે, રૂપાલાજી જાય તો આશીર્વાદ દઈ શકે, જયરાજસિંહ ગોંડલના ધારાસભ્ય પૂર્વ ધારાસભ્યશ્રી છે એ જાય તો આશીર્વાદ દે, કે પછી કહી શકાય કે કોઈ પણ એની પાસે જાય તો એ આશીર્વાદ આપે, મના નહીં. પણ આ બધી મેટર સોલ્વ કરવામાં મને લાગે છે કે કોઈ પ્રકારની મધ્યસ્થી એ મધ્યસ્થી એ નહીં કરી શકે અથવા તો નહીં કરે એવું મને લાગી રહ્યું છે.
કારણ કે અત્યારે તમે પોતે પણ ગોંડલના છો અને જયરાજસિંહ જાડેજાના ત્યાં આખી મીટિંગ અત્યારે ચાલી રહી છે, એમનું જે ફાર્મ હાઉસ છે ગણેશ ફાર્મ હાઉસ, ત્યાં આગળ આખી મીટિંગ ચાલી રહી છે.
જી જી જી
તમને શું લાગે છે આનું, આમાં શું થશે, આજે શું થશે?
અમુક જે ખાસ કરીને જે રાજકીય એજન્ટો છે એ રાજકીય એજન્ટો એવો પ્રયાસ કરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટી તરફથી પ્રયાસ કરી રહ્યા છે, જેને એક આ ટાસ્ક સોંપવામાં આવ્યો છે. કેમ કે ભારતીય જનતા પાર્ટીમાં પણ એવા રાજકીય આગેવાનો ભૂતકાળમાં થઈ ગયા જેનો અત્યારે કાકરો કાઢી નાખ્યો છે, જેનો પૂરેપૂરો છેદ ઉડાડી નાખ્યો છે. અત્યારે એ લોકોને બોલાવી, જે ભૂતકાળમાં ક્યાંક ને ક્યાંક મંત્રી પદે રહી ચૂકેલા એવા લોકોને બોલાવી અને અત્યારે એમને કહેવામાં આવ્યું છે કે કોઈ પણ સંજોગોમાં આ મુદ્દો છે એ સોલ્વ કરો, કેમ કે જો અહીંયાથી ટિકિટ કપાણી તો ભારતીય જનતા પાર્ટીનું નાક કપાશે. કારણ કે શબ્દ એ સમજી વિચારીને એ લોકોએ વાપર્યો છે કે ભાઈ નાક કપાશે, એટલે એ મધ્યસ્થી કરવા માટે કહી શકાય કે એવા નેતાઓ જે ભારતીય જનતા પાર્ટી સાથે પૂર્વ રીતે જોડાયેલા હતા મંત્રીપદ સાથે ને બધા સાથે, એ લોકોને વચ્ચે લાવી અને આ રાજકીય એજન્ડાના ભાગરૂપે અત્યારે એવો પ્રયાસ થઈ રહ્યો છે કે રાજકીય રીતે આને ઠારી પાડી દઈએ અથવા તો શાંત પાડી દઈએ, એ પ્રકારના પ્રયાસના ભાગરૂપે ગોંડલના કહી શકાય સેમડાની બાજુમાં જે આવેલું છે એ ગણેશગઢ, ત્યાં અત્યારે એક મિટિંગ મળી રહી છે અને મિટિંગ બાદ પછી કહી શકાય કે નવ વાગવાની આસપાસ કે કદાચ આવતીકાલે પણ જઈ શકે છે, આપણે લાલદાસ બાપુની જે જગ્યા છે ત્યાં પણ જઈ શકે છે. અમને એવા સમાચાર પ્રાપ્ત થયા છે કે ભાઈ જે સ્ટેટ છે, કહી શકાય ભાવનગર સ્ટેટના કૃષ્ણકુમારસિંહજીના વંશજો છે એ કદાચ એને પણ બોલાવવામાં આવે, અથવા તો એની સાથે સાથે જે કચ્છ ખાતે જે સૌથી મોટું જે મંદિર છે આશાપુરા માતાજીનું મંદિર, તો તેમના મહંતને પણ બોલાવવામાં આવે અને બધાને બોલાવી અને આનો કોઈ પણ રીતે સુખદ નિવાડો જે છે એ લાવવાની વાત એ એમના ટાસ્કના ભાગરૂપે સોંપવામાં આવી છે. હવે આગળ શું થશે તો એટલું તો મને ખબર પડે કે જે યુવાનોમાં જે ક્ષત્રિય સમાજ આજે જે આક્રોશ વ્યક્ત કરી રહ્યો છે એને પોતાનો ઇતિહાસ યાદ છે. આ ક્ષત્રિય સમાજને પોતાનો ઇતિહાસ યાદ કરાવવો પડે એમ નથી, એ વાસ્તવિકતા છે. કેમ કે આ ક્ષત્રિય સમાજમાં પાળિયા એ કરતા પણ આવડે છે અને પાળિયા થતા પણ આવડે છે. એ પાળિયો થઈ જવું પડે ને તો પણ પોતાના માટે ક્ષત્રિય સમાજ એ પાળિયો થવા માટે પણ સંપૂર્ણ રીતે એ તૈયાર હોય છે. બાકી કોકને પાળિયા કરી દેવા પડે તો પણ એ તૈયાર છે. એટલે ગોબો પાડી દેવો તોય તૈયાર છીએ અને ગોબો ઉપાડી લેવો તોય અમે તો તૈયાર જ છીએ. જે રીતે જે વ્યક્તિ જે ભાષામાં સમજશે એને તમામ બાબતોમાં અમારા સમજાવવાના પ્રયત્નો રહેશે. બાકી અમારામાં ઓલું કે ને ભાઈ રાણો રાણા રીતે, એ રાણો રાણા રીતે જ છે. અને એને કઈ, કારણ કે રાજસત્તા તો અત્યારે આપણે જે લોકશાહીનું જે શાસન છે એ પ્રમાણે લોકસત્તાની આપણે જો વાત કરતા હોય તો રાજાશાહીના સંબંધમાં નેતાગીરી કોને કહેવાય તો એના ગુણ બધાના અત્યારે ક્ષત્રિયોમાં હોય જ છે, કારણ કે એ ભૂતકાળથી એના લોહીમાં આવેલા છે, એના વંશજો રાજા રહી ચૂક્યા છે. એટલે નેતાગીરી કોને કહેવાય એ કોઈ ક્ષત્રિયના નાના બાળકને શીખવાડવું પડે એમ નથી. આજે એ નેતા બનવા માટે પૂરેપૂરો સક્ષમ છે અને કદાચ આગળના દિવસોમાં તમને દિવસો હજી કદાચ દૂર નથી, જોવા પણ બધું ઘણું બધું મળશે. આમાં કાંઈ મને તો હજી એવું નથી લાગતું કે આજ નિવડો આજને જ પૂરો થઈ જાય ને કાલ સવારે પૂરો થઈ જાય, એવું તો નહીં જ થાય. ત્યાંથી કોઈ પ્રતિક્રિયા આવે છે તો સામે પ્રતિક્રિયા દેવાવાળા ઘણા બધા છે. એવું નથી કે ખાલી પાંચ લોકો બંધ બારણામાં મિટિંગ કરી લે અને વાત પૂરી થઈ જાય તો આ ચોરીને ચીકણું કરવાની વાત એ આમાં નહીં બને.
તમને લાગે છે ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે, જે લોકો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, એવા લોકો આને લઈને પોતે પણ કંઈક સ્ટેન્ડ લે પોતાનું?
હમ આમ જોવા જઈએ તો અત્યારે સ્ટેન્ડ લઈ લેવાનો સમય છે, કેમ કે આજે ઘણા બધા ક્ષત્રિય સમાજના એવા આગેવાનો કે જે ભારતીય જનતા પાર્ટી સાથે છે, અત્યારે એ સુવર્ણ સમય છે એના માટે કે ભાઈ છેડો ફાડ નાખો. ક્ષત્રિય સમાજમાંથી જે પણ લોકો ભારતીય જનતા પાર્ટી, કારણ કે તમે તો જ પ્રેશર ક્રિએટ કરી શકો કે તમે છેડો ફાડો. તમે અસહયોગનું આંદોલન જોયું હશે, તમે અસહકારનું આંદોલન જોયું હશે. એ અસહયોગનું અને અસહકારનું આંદોલન જે તે સમયે ગાંધીજીના સમયમાં થયું તો કઈ રીતે થયું કે ભાઈ આપણે અંગ્રેજોનો વિરોધ કરવો છે તો અંગ્રેજોની જે કહી શકાય કે હાયરકી હોય એ હાયરકીમાં રહેવાની જ જરૂર નથી. ઘણા એવા લોકો હતા કે જેને પોતાની નોકરી ત્યાં હતી એ નોકરી છોડીને આવતા રહ્યા અને જે અંગ્રેજોની જે માલ આવતો હતો એ માલ લેવાનું બંધ કરી દીધું. એટલે એ રીતેનો અસહકાર કે અસહયોગ થઈ શકે તો જ કહી શકાય કે પોતાનું જે, કારણ કે સત્તા કરતા સમાજ મોટો છે, એ આ જે પણ ભારતીય જનતા પાર્ટીમાં રહેલા ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે એને ખબર પડવી જોઈએ કે સત્તા તો આજે છે અને કાલે નથી, પણ સમાજ એ પહેલા પણ હતો, અત્યારે પણ છે અને ભવિષ્યમાં પણ હોવાનો છે. એટલે સત્તા કરતા સમાજ મોટો છે, સમાજ છે એ સર્વોપરી છે. કારણ કે આજે તમે જે રાષ્ટ્ર નિર્માણની, કારણ કે બહુ મોટી મોટી વાતો થાય છે ને આપણા ગુજરાતમાં હોય કે ભારતમાં, કે આપણે વિશ્વગુરુ બનવું છે, આપણે રાષ્ટ્ર નિર્માણ કરવું છે, તો આ રાષ્ટ્ર નિર્માણ થાય કઈ રીતે? રાષ્ટ્ર નિર્માણના પાયામાં સમાજ નિર્માણ છે. જ્યારે સમાજને તમે આગળ લઈ જશો તો એ રાષ્ટ્ર નિર્માણમાં પોતાની કહી શકાય ભૂમિકા એ અદા કરી શકશે. તો સમાજને આજે તમારે એક કરીને રાખવાનો છે. આજે સમાજ ઉપર કોઈ આંગળી ચીંધી જતું હોય, સમાજને એમ કહી જતું હોય અથવા તો લાંછન લાગે એવા જો શબ્દો કહી જતું હોય તો એની સાથે સમાધાન કઈ પ્રકારનું? મને તો કોઈક સમાધાનની વાત કરે મને હસવું આવે છે કે ભાઈ તમે સમાધાનની વાત ક્યાં મોઢે કરી રહ્યા છો? જે આજે તમારી બેનું દીકરીઓ ઉપર, તમારા પરિવાર ઉપર એવું કહી જતો હોય કે તમે મુગલો સાથે કે અંગ્રેજો સાથે તમારે રોટી બેટીના વ્યવહાર કર્યા, બરાબર, તો ભાઈ એને માફી કેની પણ? અને એવું તો છે નહીં કે એને કઈ આમ પશ્ચાતાપ થઈ ગયો હોય અને અંદરથી આમ ગટ્સ ફિલિંગ આવી ગઈ હોય અર મેં ખોટું કરી નાખ્યું અને હું માફી માંગી લઉં, એવું તો બન્યું જ નથી ને. નકર તો ત્યારે ને ત્યારે રાતે ને રાતે જ્યારે એ વિડીયો કહી શકાય કે રાતનો છે, એ વિડીયો નવ વાગ્યાની આજુબાજુનો છે, તો ત્યારે ને ત્યારે જ એ વ્યક્તિએ કીધું અર મારાથી ભૂલ થઈ ગઈ, સોરી. તું ત્યારે ને ત્યારે કહી દે ને. આજે એને અંદરથી એવું લાગ્યું હોત કે ના કદાચ એને ક્ષત્રિય સમાજ પ્રત્યે રાગ દ્વેષ કે પૂર્વાગ્રહ ન હોત તો ત્યારે ને ત્યારે એને કહી દીધું હોત કે ચલો રૂપાલા સાહેબ એમ કહી દે કે ના ભાઈ હું આ સ્ટેટમેન્ટમાં મારા શબ્દો હું પાછા લઉં છું, આવું મારાથી ન બોલાય.
પણ એમને માફી તો માંગી ને, બીજે દિવસે વિડીયો આપ્યો.
ક્યારે માગી? ઓકે ડન, ચલો હું માનું છું. આજે તમે કોઈને લાફો મારી દો છો, પછી સામેવાળો વ્યક્તિ એ ફરિયાદ કરવા જાય છે, પોલીસ સ્ટેશન સુધી પહોંચી જાય છે અને તમને ખ્યાલ પડે અર હવે ખોટું થઈ ગયું, હું મારી પોલીસ ફરિયાદ થશે તો, અને પછી એમ કે ભાઈ હું તારી માફી માંગુ છું, આ એના જેવી વાત છે. એટલે જ્યારે ક્ષત્રિય સમાજના જે આગેવાનો હતા જેના સુધી આ વિડીયો પહોંચ્યો ત્યારે એ વ્યક્તિઓએ ફોન કર્યો, જ્યારે રૂપાલા સાહેબને જોયું કે ભાઈ વોટ લેવામાં તકલીફ પડશે. કેમ? કારણ કે રાજકોટના જે લોકસભાની સીટ છે ત્યાં સત્તર ટકા ક્ષત્રિય સમાજના વોટ છે. આ સત્તર ટકા ક્ષત્રિય સમાજ જો આગો વહી જાય તો પાંચ લાખની લીડ તો બહુ દૂરની વાત છે, હારી જવાય. એટલે હવે ના છૂટકે ના છૂટકે કહું છું, એને આવીને કહેવું પડ્યું કે ક્ષત્રિય સમાજને જો ખોટું લાગ્યું હોય તો હું માફી માંગુ છું. આ તો છે ને બહુ મોટો છે, આ કઈ પશ્ચાતાપ તો થયો જ નથી કે ના ભાઈ મારી ભૂલ થઈ ગઈ છે, હું મારા શબ્દોને પાછા કે એવી પ્રકારની વાત નથી કરી. આ તો ભાઈ તમને ખોટું લાગ્યું હોય તો માફી માંગી લો, વાત પૂરી. અને મેં એક ઓડિયો પણ સાંભળ્યો હતો, એમાં એવું કહેતા હતા તમે કયો એ શબ્દ હું બોલ નાખું, એનો શું મતલબ? તમે કયો એ શબ્દ હું બોલ નાખું એટલે આજે તમને દિલથી કોઈ જગ્યા હું થઈ જાય કે ભાઈ કે ભાઈ યુવરાજસિંહ જગ્યાએ તમે કોકને યુલો કહી દો અથવા તો કંઈક યુવરાજ કહી દો, તો તરત જ તમને અંદરથી ફિલિંગ આવે, અરે યાર સોરી, મારાથી આવું કહેવાનો મતલબ નહોતો. તો તમે ત્યારે ને ત્યારે કહેજો, અરે ભાઈ સોરી, મારે આવું નહોતું કહેવાનું, અરે મારું આવું તાત્પર્ય નહોતું. પણ એવું તો છે નહીં. બીજા દિવસે જ્યારે બધા જ સમાજના આગેવાનોમાં ખબર પડી ગઈ કે રૂપાલા સાહેબે અપમાન કર્યું, ત્યારે એને ખબર પડી કે ભાઈ હવે તો વોટ બેંક ઉપર અસર આવી છે, કારણ કે એને ડર એ સત્તર ટકા વોટ બેંકનો છે. ત્યારે એ વ્યક્તિ માફી માગે છે, ત્યાં સુધી વ્યક્તિ માફી નથી માગતો. એટલે કોઈ આમાં ભૂતકાળના ઘણા બધા દાખલાઓ છે. મને ખ્યાલ છે કે રૂપાલા સાહેબે એક સમયે શું કિસાનો માટે શું શબ્દ પ્રયોગ કર્યો તો હું જાણું છું. કોને ચોર કહેવા જોઈએ તો એ ચોર શબ્દ એ કિસાનો માટે વપરાણો છે, જે આપણા અન્નદાતા છે, બરાબર. જે સમયે કિસાન આંદોલન ચાલતું હતું, અમે કદાચ ઘણા લોકોને, દર્શક મિત્રોને એ પણ નહીં ખબર હોય, કારણ કે જે તે સમયે અમે પેપર લીકેજ ઉપર કામ કરતા હતા. પેપર લીકેજમાં ઉર્જા વિભાગનું કૌભાંડ જ્યારે સામે આવ્યું ત્યારે પણ અમુક ભૂમિકા એ અહીંયા ભજવવામાં આવી હતી. અમુક જે લાગવગિયા હતા એને બચાવવા માટે એ ફોન જતા હતા. આજે એ બધું આવો નડે છે. આજે જે હકનો રોટલો જે વ્યક્તિનો છીનવાણો એની આયુ લાગી રહી છે, આ બીજું કશું જ નથી. તમને ખબર છે ને, આ આ સ્ટેટમેન્ટ અનાયાસે નીકળેલું છે, અનકોન્શિયસ રીતે નીકળેલું, ક્યારે નીકળે? સરસ્વતી છે, આજે જીભ ઉપર સરસ્વતી છે, અને સરસ્વતી ભૂલ કરાવે છે તો સમજી વિચારીને જ ભૂલ કરાવતી હશે ને. આજે ભૂલ થઈ છે, કેમ? કારણ કે ભૂતકાળમાં આપણે કોકનો હકનો રોટલો છીનવો છે. અને ઉર્જા વિભાગ કાંડ એ તો મારી નજર સમક્ષ હતું. જ્યારે જે તે વ્યક્તિઓનું હું નામ લઈ રહ્યો હતો, મેં કહી શકાય બાંધકામ સમિતિના ચેરમેનનું નામ લીધું હતું, ત્યારે કિસાન સેલના વ્યક્તિઓનું નામ લીધું હતું, એ બધા જ લોકો દોડી અને સીધા જ ફાર્મ હાઉસે પહોંચી ગયા હતા. અને એફઆઈઆરમાં ગમે એમ કરીને નામ ન આવે એના માટેના હવાત્યા માર્યા હતા, હવાત્યા. અને પછી કહી શકાય કે જેનો હકનો રોટલો છીનવાનો પછી એ મૂકે. ઘણી જગ્યાએ તો અને ભૂતકાળમાં એવું થયું હોય તો જ આ પરિસ્થિતિનું નિર્માણ થયું હોય, બાકી આ પરિસ્થિતિનું નિર્માણ ન થાય. એટલે કર્મ કોઈને છોડતું નથી.
કર્મ કોઈને છોડતું નથી.
આ કર્મ છે, રાઉન્ડ છે, બરોબર છે, અને પાછું ફરીને આવે જ છે. એ સરસ્વતી છે અને સરસ્વતીએ ભૂલ કરાવી છે તો એ ભોગવવા માટે તૈયાર રહેવું છે. શા માટે સમાધાન તરફ જવું એ મને નથી સમજાતું. ક્ષત્રિય સમાજને પણ વિનંતી કરું છું આ માધ્યમથી કે ભાઈ સમાધાન જે છે એ સમાધાન શા માટે? તમે તમારી જાતને પૂછો કે તમારા વડવાઓ, તમારા જે વંશજો હતા, શું એને રોટી બેટીના વ્યવહાર મુગલો સાથે કે અંગ્રેજો સાથે ખરેખર કર્યા હતા ખરી? જો કર્યા હોય તો સમાધાન કરજો, બાકી અમને વાંધો નથી, અમે નથી કર્યા એટલે અમારામાં તો કોઈ જગ્યાએ સમાધાનની વાત આવશે જ નહીં. હું તો જરા પણ નહીં કરું, કેમ કે જે રીતે ઠેસ પહોંચી છે અમને એ ખૂબ લાગી આવ્યું છે. સમાજ સાથે જોડાયેલો વ્યક્તિ છું, બરાબર છે. હંમેશા મારો જે ધર્મ રહ્યો છે એ ધર્મ મેં નિભાવ્યો છે. તમે પણ જોયું હશે કે અઢારે વરણ માટે જ્યારે પેપર લીકેજની વાત આવે, ભ્રષ્ટાચારની વાત આવે, કૌભાંડની વાત આવે, ત્યારે બધા જ મુદ્દામાં બધાને સાથે લઈને ચાલવું એક મોટો ધર્મ છે. અને સૌથી મોટો સમાજ કોને કહેવાય? આપણે હિન્દુસ્તાનમાં રહીએ છીએ, આપણે ઇન્ડિયામાં રહીએ છીએ, તો ઇન્ડિયામાં આખો સમાજ છે. આ વિવિધતામાં જે એકતા છે ને એ બહુ મોટી વાત છે. આ વિવિધતામાં એકતા, આજે હું આમનું પણ અપમાન ન કરી શકું, આજે હું બીજાનું પણ અપમાન ન કરી શકું. આજે બધાને સાથે લઈને ચાલવાનું છે. આજે એવું નથી કે ભાઈ ચલો આની સંખ્યા ઓછી છે, કોઈ લઘુમતીમાં છે કે અથવા કોઈ અલ્પસંખ્યામાં છે તો એને ક્રિટિસાઇઝ કરી અને આગળ વધવાનું છે. એક મોટા માજર મેજર જે વર્ગ છે એને ટાર્ગેટ કરીને ચાલવાનું નથી. બધાનો સર્વગ્રાહી વિકાસની વાત થવી જોઈએ. પણ ખાલી આ રીતે ફાંકા ફોજદારી થાય તો એના હું સંપૂર્ણપણે વિરોધમાં છું. ક્ષમા સમાજ કરે કે અથવા તો કહી શકાય કે જે લોકો અત્યારે ભેગા થઈને જે ક્ષમાની જે વાત કરી રહ્યા છે, બરોબર, તો અમે સ્પષ્ટ છીએ, ગુજરાતના યુવાનો, ક્ષત્રિય સમાજના યુવાનો એ સ્પષ્ટ છે કે એ કોઈ પણ સંજોગોમાં સમાધાન ઈચ્છતા નથી.
યુવરાજસિંહ, આપ અમારી સાથે જોડાયા અને નિર્ભય રીતે પોતાની વાત રાખી તેના માટે ખૂબ ખૂબ આભાર. તો આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.